મિત્રો, આ સાડીનો તમે શેડો જોઈ શકો છો. આ જે પણ શેડો છે મિત્રો, એમાં જે પણ કારીગરી કરેલી છે. મિત્રો, વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો, કારણ કે તમને જે પણ આજે ગૃહ ઉદ્યોગ આઈડિયા વિશે હું વાત કરવાનો છું એ તમે ઘરે બેઠા ઇઝીલી કરી શકો એવું પોસિબલ છે. કારણ કે આ જે પણ સાડીનો શેડો તમે જોઈ રહ્યા છો અને ઓલરેડી જે પણ સાડીના શેડા પર જે પણ કરામત કરવામાં આવેલી છે, ઓલરેડી તમે એને આપણે લેસ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને લેસ ઘણી બધી જગ્યાએ પ્રોવાઈડ થતી હોય છે કે જેમાં ડ્રેસ છે યા તો પછી બ્લાઉઝ છે યા તો ટૂંકમાં જે પણ ભરતકામની જે પણ કાપડ પર જરૂરિયાત હોય કે જેને આકર્ષક બતાવવાની જરૂરિયાત આપણને ઊભી થતી હોય તો એ પ્રમાણે આપણે લેસનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પછી જેન્ટ્સ હોય, ફિમેલ હોય. મિત્રો, આ એ જ લેસ પટ્ટી છે કે જેને તમે થોડી વાર પહેલાં સાડીના શેડા પર બતાવી કે જે અલગ અલગ કોર્નર પર અલગ અલગ ડિઝાઇનમાં જેનો ઉપયોગ થતો હોય છે. હવે આ હું તમને વારે ઘડી કેમ બતાવું છું? આ પણ એક એવી દોરી છે કે જે ફેન્સી દોરી તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ અને આ દોરી એવી છે કે જેનો બ્લાઉઝમાં, લેડીઝનું જે પણ ટૂંકમાં જે પણ ડ્રેસ હોય છે એમાં આનો ઉપયોગ થતો હોય છે. તો ઓલરેડી તમને ખ્યાલ જ છે. આ બધી વાતો હું કેમ કરી રહ્યો છું? મેં મિત્રો ફરીથી એકવાર નવા એપિસોડમાં આપનું ઘણું બધું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. આજના એપિસોડમાં હું તમને જે પણ પાંચ ગૃહ ઉદ્યોગ પ્રોવાઈડ કરવાનો છું કે જેના માધ્યમથી તમે જીવનમાં જે પણ ધારેલા સ્વપ્નો છે, જે પણ તમારા અધૂરા કામ છે એ તમે પૂરા કરી શકશો ચોક્કસથી. કારણ કે ઓલરેડી હું આ જગ્યાએ પૈસાનો કોઈ આંકડો તમને પ્રોવાઈડ નથી કરવાનો કે તમે આટલી રકમ કમાવી શકો છો, કારણ કે ક્યાંક ને ક્યાંક યુટ્યુબના જે પણ નિયમો છે એ નીતિ નિયમોનું ઉલ્લંઘન થાય છે અને એના કારણે લાસ્ટ તમે કદાચ મારી ચેનલની વિઝિટ કરી હોય તો તમને ખ્યાલ જ હશે કે છેલ્લા કેટલાય દિવસથી આ ઇસ્યુ ચાલ્યો હતો. એને એના લીધે મેં એક દિવસની ગેપ લીધી અને જે પણ વીડિયો હતા એ સહી સલામત ત્યાંથી મતલબ કોઈ પણ રીતે મેં હટાવી દીધા છે અને એના કારણે વ્યૂ પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે. કંઈકનો કંઈક પ્રોબ્લેમ એવો છે કે જેમાં મેં તમને વાત બતાવી છે કે તમે આટલી રકમ કમાવી શકો, પણ ફિક્સ આંકડામાં હું કહી નથી શકતો, કારણ કે ઓલરેડી હવે જે પણ વિડીયોમાં આપણે વાત કરીશું કોઈ પણ ગૃહ ઉદ્યોગની કે કોઈ પણ બિઝનેસ આઈડિયાની, તો જેના માધ્યમથી તમને હું કોઈ ચોક્કસી રકમ ના કહી શકું કે આટલી રકમ તમે આ જગ્યાએથી કમાવી શકો છો, કારણ કે જે પણ આંકડો હું તમને જણાવીશ એ આંકડાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક યુટ્યુબને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ થાય છે અને એ પ્રોબ્લેમના લીધે આપણે જે પણ વિડીયો છે એ મારે ત્યાંથી એક બાજુ સાઈડ પર ખસેડી દેવા પડ્યા છે. ગમે તે હોય મિત્રો, આજે દિલ બિલકુલ ખરેખર બહુ જ દુઃખી છું, કારણ કે આ જે પણ તમને એક મદદ કરવાની આશયથી જે પણ વિડીયો હું બનાવું છું કે જેમાં ઓલરેડી તમને ખ્યાલ આવી શકે કે કોઈ પણ ધંધો કે કોઈ પણ ગૃહ ઉદ્યોગ કેવી રીતના આપણે સ્ટાર્ટઅપ કરી શકીએ કે જેના માધ્યમથી આપણે જીવનના જે પણ અધૂરા કામ છે એ મતલબ પૈસાને લાગતા વળગતા એ કેવી રીતના પૂરા કરી શકીએ કે જેના માધ્યમથી આપણે કોઈ મર્યાદિત સંખ્યામાં કે આટલી કમાણી કરી શકીએ, એ હું આંકડો તમને ઓલરેડી જે પણ તમે જોયું હશે કે વિડીયોનું ટાઇટલ છે, વિડીયોનું થંબનેલ છે, જે પણ પોસ્ટર છે એના પર મેં ચિપકાવીને બતાવ્યું છે કે આટલા તમે આના માધ્યમથી કમાવી શકો. પણ ઓલરેડી હવેના જે પણ વિડીયો છે એમાં હું તમને ચોક્કસલી કોઈ પણ રકમનો આંકડો ના આપી શકું, કારણ કે એ ક્યાંક ને ક્યાંક યુટ્યુબની જે પણ નીતિ નિયમોનું છે એ એનું ઉલ્લંઘન હું કરી રહ્યો છું એવું યુટ્યુબને લાગી રહ્યું. તો એક મિત્ર સમજીને તમને સપોર્ટ કરવા હું જરૂરથી કહીશ, કારણ કે આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને નવા છો તો જે પણ ગૃહ ઉદ્યોગ હું તમને પ્રોવાઈડ કરવાનો છું એના માટે તો આપણે ગમે તે બહાનું બનાવીને પ્રોવાઈડ કરી દઈશું, પણ શરત માત્ર એટલી જ છે કે કોઈ પણ ચોક્કસ આંકડો હું તમને દિવસનો ના આપી શકું કે દિવસમાં તમે આટલા પૈસા કમાવી શકો, કારણ કે ક્યાંક ને ક્યાંક યુટ્યુબ પર આ બધા પ્રોબ્લેમો થાય છે અને એ પ્રોબ્લેમો ધ્યાન રાખીને આ વસ્તુ મારાથી શક્ય નથી. તો વેલ, આજે આપણે વાત કરી લઈએ કે જે પણ હું તમને ગૃહ ઉદ્યોગ આઈડિયા જણાવવાનો છું એમાં જે પણ મેં સાડીની સાઈડ લેસની વાત કરી છે, તો એ લેસ બજારમાં ઘણી જગ્યાએ મળતી હોય છે કે જે સીવણ કામનું જે પણ મટીરિયલ્સ મળતું હોય છે, તો એ મટીરિયલ્સ મળતું હોય ત્યાં આગળ અલગ અલગ પ્રકારની લેસ મળતી હોય છે મિત્રો. તો એ લેસને આપણે જે પણ બ્લેન્ક સાડી લાવીએ છીએ કે જે સારી ક્વોલિટી હોય છે, તો એ સારી ક્વોલિટીની સાડી લાવ્યા પછી એને જો કિનારા પર તમે મતલબ જે એની બોર્ડર છે એ બોર્ડર પર જો લેસ કરી દો છો, લેસ એપ્લાય કર્યા પછી એની કિંમતમાં નોંધપાત્ર વધારો થતો હોય છે કે જે તમારો નફો તમે ગણી શકો. બાકી દિવસમાં સારું એવું કામ આ એવું છે કે જે બિલકુલ સોફ્ટ વર્ક છે કે જેમાં કોઈ પણ જાતનું આપણે હાર્ડવર્ક નથી કરવાનું અને ઇઝીલી આ વસ્તુ તમે કરી શકો એમ છો. અને એના માધ્યમથી તમારા જે પણ કામ છે, જે પણ પૈસાને લગતા કામ છે, એ આ ધંધાથી સારો એવો નફો કરી અને તમારા કામ પૂરા કરી શકો છો. અને મેં વાત કરી તમને જે પણ લેસ દોરીની કે જેને આપણે જાતે પણ બનાવી શકીએ છીએ અને હવે કઈ જગ્યાએ એ વસ્તુને આપણે સેલિંગ કરવી એના માટે તો મેં ઓલરેડી આગલા એપિસોડ બનાવેલા જ હતા, પણ ક્યાંક ને ક્યાંક મારે અવેરનેસ માટે એ એપિસોડ એને બિલકુલ ક્લોઝ કરવા પડ્યા છે. તો હવે પછી ક્રમ બાય ક્રમ હું એ એપિસોડ બનાવી દઈશ કે જેમાં આ બધી માહિતી ધીમે ધીમે આપવાની કોશિશ કરીશ, કે જેમાં હું કોઈ પણ મર્યાદિત જે પણ રકમનો આંકડો બોલી તો ના જ શકું, પણ એટલું જરૂરથી કહીશ કે તમારા જે પણ સ્વપ્નો છે, તમારા જે પણ કામ છે પૈસાને લગતા, તે તમે આ કામમાંથી આરામથી મતલબ પૂરા કરી શકો. તમે જે પણ માર્કેટિંગ કરો છો યા તો એડવર્ટાઇઝમેન્ટ કરો છો એના પર ડિપેન્ડ કરે છે કે તમે આવક કેટલી કરી શકો છો. તો મિત્રો, આ જગ્યાએ તમને એ પણ ચોખવટ કરી લઉં કે આવતા વિડીયો જે પણ નેક્સ્ટ એપિસોડ આવવાનો છે એમાં માર્કેટિંગ કઈ રીતના કરવું, સેલિંગ કઈ રીતના કરવું, તમારા એરિયામાં સામેની વ્યક્તિને આપણે ફરજ કઈ રીતના પાડી શકીએ કે એના જીવનમાં આ વસ્તુની જરૂરિયાત છે અને એ વસ્તુ તમારી જોડેથી કઈ રીતના ખરીદી શકે, સંપૂર્ણ ડિટેલ જે પણ છે હું આપવાની હવેના એપિસોડોમાં ક્રમ બાય ક્રમ કોશિશ કરીશ. અને એની સાથે સાથે જે પણ ગૃહ ઉદ્યોગ પ્રોવાઈડ હું તમને કરવાનો છું કે જે પણ તમારા એરિયાના તાલુકા લેવલમાંથી જે પણ આપણે પ્રોવાઈડ કરી શકીએ એવા જે પણ ગૃહ ઉદ્યોગો છે એની પણ આપણે જે પણ કોશિશ કરવાનું જે પણ વાત થઈ છે એ કોશિશ હું હવેથી કરીશ, કારણ કે એમાં તમને કોઈ એકચ્યુઅલી આંકડો નથી આપી શકતો કે જેના માધ્યમથી તમે આ વસ્તુ કરી શકો કે આટલું મતલબ કમાવી શકો, પણ એટલું તો હું કોશિશ કરીશ જ કે જેના માધ્યમથી તમે સારી એવી આવક જનરેટ કરી શકો અને પોતાના જે પણ કામ છે, જે પણ સપનો છે, જે પણ ઈચ્છાઓ છે એ તમે એ કામ પૂરા કરી શકો. લાઈક એની સિવાયનો જે પણ ગૃહ ઉદ્યોગ છે મેં આગળ વાત કરી છે એ રીતના તમે અગરબત્તીનું પણ કરી શકો છો, કોટન વીકનું પણ કરી શકો છો, મરી મસાલાનું પણ કરી શકો છો. ઘણા બધા એપિસોડ એવા હતા કે જેના માધ્યમથી આપણે ઘણી બધી માહિતી પ્રોવાઈડ કરી છે કે નાના નાના ગૃહ ઉદ્યોગો દ્વારા તમે સારી એવી આવક કે જેના માધ્યમથી તમે તમારા અધૂરા જે પણ પૈસાને લગતા વળગતા કામ છે કે જે પૈસા વગર તમે નથી કરી શકતા અને જે પણ ઈચ્છાઓ, જે પણ સપનાઓ તમારા છે કે જે પૈસા વગર નથી કરી શકતા, એ વસ્તુ બધી તમે પૂરી કરી શકો એક નાનકડા ગૃહ ઉદ્યોગના સપોર્ટથી. તો આ જે પણ ગૃહ ઉદ્યોગો હું તમને કહું છું, લાઈક મેં તમને પાંચ ગૃહ ઉદ્યોગ ગણાવ્યા, એના માધ્યમથી આ બધું જ કામ પૂરું કરી શકો છો. તો ટૂંકમાં મિત્રો, આ એપિસોડ દ્વારા હું તમને જે પણ ગૃહ ઉદ્યોગ પ્રોવાઈડ કરી શક્યો એક એક લીટીમાં, એના માધ્યમથી તો તમે તમારા જે પણ પૈસાને લગતા પ્રશ્નો છે એ તો સોલ્વ કરી જ શકો છો. પણ એની સાથે સાથે એટલું જરૂરથી જાણવા માટે એપિસોડ બનાવ્યો કે આવતા એપિસોડમાં જે પણ ગૃહ ઉદ્યોગ લગતા તમારા સવાલો છે, આગળ જે પણ તમે જાણ્યા વગરની અધૂરી માહિતી છે, એ ક્રમ બાય ક્રમ એક એક એપિસોડમાં જે પણ મેં આગળ પ્રોવાઈડ તમને કર્યા હતા ગૃહ ઉદ્યોગોમાં, જે પણ ગૃહ ઉદ્યોગો જણાવ્યા હતા, જે પણ સ્મોલ બિઝનેસ આઈડિયાઓ જણાવ્યા હતા, એ જ સ્મોલ બિઝનેસ આઈડિયાઓ અને એ જ અધૂરા ગૃહ ઉદ્યોગો બધું જ સંપૂર્ણપણે ધીમે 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 ક્રમ બાય ક્રમ હું એપિસોડ વાઇઝ એપિસોડ વાઇઝ લઈને આવું છું. તો થોડી મિત્રો ધીરજ રાખજો, કારણ કે જે પણ યુટ્યુબના રૂલ્સના નિયમો હતા એ નિયમોનું ક્યાંક ને ક્યાંક આપણાથી જાણતા અજાણતા, એટલે જે પણ મેં તમને મર્યાદિત રકમ બતાવી કે દિવસમાં તમે આટલું કમાવી શકો, અને એ કારણે જ ક્યાંકનો ક્યાંક પ્રોબ્લેમ થયો અને એના કારણે મારે જે પણ એપિસોડો હતા એ બધા જ બાકાત કરવા પડ્યા. અને અત્યારે લાઈક તમે જો ચેનલ પર જઈને જોશો તો માત્ર ને માત્ર સાતથી આઠ જ એપિસોડ પડ્યા છે, અને એનું કારણ એ જ હતું કે જે આપણે ઉલ્લંઘન કર્યું હતું. બાકી હવેથી હું થોડો ખ્યાલ રાખીશ, બિલકુલ સરળ અને સાવચેતીથી હું તમને જણાવીશ કે તમે કોઈ પણ ગૃહ ઉદ્યોગના માધ્યમથી કેટલું કમાવી શકો. પણ માત્ર એક માર્કિંગ કરીને હું વસ્તુ તમને બતાવીશ કે જેમાં તમને કોઈ લોગો આપી દઈશ કે જેના માધ્યમથી તમારે ખાતરી કરી લેવાની કે તમારે મનથી જાણી લેવાનું કે આ ઉદ્યોગમાં આટલી કમાણી થઈ શકે. બાકી હું તમને પ્રોપરલી ચોક્કસ ના કહી શકું કે તમે આટલી રકમ મંથલી યા તો પછી ડે ટુ ડે કમાશો જ કમાશો, એવું હું તમને ચોક્કસપણે ના કહી શકું, કારણ કે એ પોલિસીને મારે ફોલો કરવી જ પડશે, તો જ આપણે એક વિડીયોના માધ્યમથી મળતા રહીશું. અને આપણું ટાર્ગેટ મિત્રો મોટું છે, ઓલ ગુજરાતમાં કોઈ પણ ગૃહ ઉદ્યોગ દ્વારા બધાને રોજગારી પ્રોવાઈડ કરવી, અને એ હજુ શરૂઆત પણ નથી કરી અને ત્યાં જ આવા પ્રશ્નો આવીને ઊભા છે. તો મળીએ આવતા એપિસોડમાં ફરીથી જ કંઈક નવો ગૃહ ઉદ્યોગ કે જે તમે ઓલરેડી માહિતી અધૂરી છે, યા તો જે પણ ગૃહ ઉદ્યોગ હું તમને નવો આપવા માંગુ છું એ લઈને આવતા એપિસોડમાં ફરીથી એકવાર. ત્યાં સુધી આપના મિત્ર મુકેશભાઈ રજા આપો. જય હિન્દ, જય ભારત.